ઇનર વ્હીલ ક્લબ પાલનપુર સિટી દ્વારા એનિમિયાવાળા બાળકોને પ્રોટીન પાવડરનું વિતરણ. ઇનર વ્હીલ ક્લબ પાલનપુર સિટી દ્વારા ચડોતર ગામની આંગણવાડીમાં જઈને એકથી પાંચ વર્ષના વયના બાળકોને પ્રોટીન પાવડરનું વિતરણ કર્યું છે, જેઓ એનિમિયાની બીમારીથી પીડિત છે અને શારીરિક રીતે નબળા છે. તેમને ત્રણ મહિના માટે આ પ્રોટીન પાવડર આપશે, જેથી તેમનું શારીરિક સ્વાસ્થ્ય સુધરી જાય. અમે પણ આ પ્રોજેક્ટ શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલી આંગણવાડીમાં હાથ ધરીશું, જેથી કરીને એનિમિયા રોગથી પીડિત ઘણા બાળકોને પ્રોટીન પાવડર આપી શકાય. આ પ્રોજેક્ટનું પરિણામ એ આવ્યું છે કે ત્રણ મહિના પહેલાં પચાસ એનિમિયા બાળકોને પ્રોટીન પાવડર અપાયો હતો, તેમાંથી વીસ બાળકો લાલ લાઇનમાંથી બહાર આવી ગયા છે. પ્રોટીન પાવડરના સેવનથી તેમનું શારીરિક સ્વાસ્થ્ય સુધર્યું છે. આમ તેમનું લક્ષ્ય સિદ્ધ થયું છે અને ખૂબ જ ખુશ છીએ કે અમારા નાનકડા પ્રસારથી તેમનું જીવન બદલાઈ ગયું છે. આ પ્રોજેક્ટ ડૉક્ટર દર્શન શાહ દ્વારા શક્ય બન્યો છે. ક્લબ તેમનો આભારી છે. ઠાકોરદાસ ખત્રી, પાલનપુર.